ખેડા ટાઉન પોલીસ દ્વારા પ્રોહિબિશન ગુનાઓ સામે વધુ એક નોંધપાત્ર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળેલ ચોક્કસ બાતમીના આધારે ખેડા ગેબનશા દરગાહ સામે, બાટા ફાર્મ પાછળ આવેલ નવા બનાવેલા મકાનમાં પોલીસ ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી. પોલીસ તપાસ દરમિયાન મકાનમાંથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. તપાસમાં કુલ બસો સોળ પેટીઓમાં આઠ હજાર એકસો છત્રીસ નાની મોટી બોટલો મળી આવી હતી, જેની અંદાજિત રકમ એકત્રીસ લાખ ચોર્યાસી હજાર આઠસો થાય છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ઉપરોક્ત દારૂ વગર પાસ પરમિટે ગેરકાયદેસર વેચાણથી આશરે સંગ્રહિત રાખવામાં આવ્યો હતો. આરોપીની વિગત છે: મહેશભાઈ ઉર્ફે ભલો દાદુસિંહ મોતીસિંહ ચૌહાણ, રહે ખેડા, હાલ કંજરી. પોલીસે રેડ દરમિયાન હાજર ન મળતા ફરાર. આ મામલે આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ કલમ મુજબનો ગુનો નોંધવામાં આવ્યો છે. ફરાર આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી દેસાઈના માર્ગદર્શન હેઠળ ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા સ્ટાફ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવી હતી. ખેડા પોલીસની સતત કડક કાર્યવાહીથી ગેરકાયદેસર દારૂના વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે અને જિલ્લામાં કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસ પ્રતિબદ્ધ હોવાનું સ્પષ્ટ થયું છે. ભેદભાવ ન્યૂઝ રિપોર્ટર Vishal Mali.